ઓ, આ ચીમ થઈ ગયું? ભારત તો સતત ત્રીજી વાર આપણે ચેમ્પિયનમાં ટ્રોફીમાં આવી ગયું, તો આપણે કંઈક વિરાટભાઈને તો કંઈક કહેવું તો પડશે જ. તો ચાલો આપણે વિરાટભાઈને કહીએ કે જે નવમી તારીખે જે સેમિફાઇનલ છે, જે ન્યૂઝીલેન્ડ અને દક્ષિણ આફ્રિકાની, તો એની અંદરમાં કંઈક જે ટીમ આવે એની સામે આપણે ફાઇનલમાં તો આપણે જીતવું તો પડશે જ ગમે એમ કરીને. તો હું જરાક વિરાટભાઈને ને એને જરા હું કહી તો દઉં છું, આપણે ખ્યાલ આવે. હાલો, હા, કોણ બોલે? હા, વિરાટભાઈ બોલો. હા હા, ભાટીન બોલી રહ્યો છું. હા, કેમ છો? હા, મજામાં? તો તો વાંધો નહીં. હા, કાલે તો આપણે ચેમ્પિયન ટ્રોફીમાં આપણે આવી ગયા ને આપણી ટીમ. હા હા, આવી ગયેલા, આવી ગયા. પણ તમે બહુ સારું, મેં પણ પિચાસી રન જેવું કરેલું, થોડું પંદર આટો થઈને આપણે રહી ગયેલું. તમે ફાઇનલ આપણે જે સો રન કરવામાં સદીમાં. હા હા, એ તો ચાલે રાખે, ચાલે રાખે, તો હવે કઈ હવે. પણ તમે બહુ સારું રમો છો હમણાં તમે, એટલે થોડું આપણે ધ્યાન રાખીને આપણે જે નવમી તારીખે જે ન્યૂઝીલેન્ડને દક્ષિણ આફ્રિકા રમવાની ખરી ને? હા હા, તો એની એની જે ટીમ આવે એની સામે આપણે ફાઇનલમાં આપણે આવવાનું, આપણે ભારતનું નામ આપણે છે ને રોશન કરવાનું ખરું. હા, કારણ કે તમે આમ તો શું સિનિયર ખરા ને? હા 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 હા. ના, એ તો એ મને ખ્યાલ છે, રોહિતભાઈ તો આપણે કેપ્ટન ખરા, પણ રોહિતભાઈ તો આમ તમારાથી તો જુનિયર જ ગણાય ને મેં. હા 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 હા. હાર્દિક પંડ્યાને પણ તમે જરાક કહેજો કે જરાક સિક્સ વધારે મારે ને થોડોક લોંગ મારે, અને બોલિંગમાં તો બહુ સારી ધ્યાન આવે છે, તો એની અંદર પણ પણ આપણે ગુજરાતના આપણે બે ત્રણ ખેલાડી ખરા ને. હા, રવિન્દ્ર જાડેજા આવી હશે. હા, એ એ પણ બહુ અમારા જામનગરના ખરા ને ભાઈ. હા, એટલે એટલી તો થોડુંક સૌરાષ્ટ્રનું પાણી તો એમાં તમે રહેશે જ, સમજ્યા? એટલે હા, તો ખ્યાલ રાખજો આપણે, કારણ કે ગમે એમ તો કાઠિયાવાડનું નામ આપણું છે ને. હા હા હા, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, એ નરપટાધર નીપજે પાણી ઊંધો ફેર. આપણું તો પાણી જેવું છે, તમને ખ્યાલ છે ને? હા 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 હા. જો કે તમે ગુજરાતી તો સારું સમજી જાઓ, એટલે તો હું તમને આખી વાત સમજાવી દઉં, કારણ કે ભારતને ફાઇનલ જીતવું ખૂબ જરૂરી છે. જો નહીં જીતીને તો આપણું નામ કપાઈ જશે આપણું. હા, તો આપણે જીતવું બહુ જરૂરી છે. તો જીતશો ને? હા, થાય તો એમાં, હા, થાય તો એમાં સદી પણ તમે મારજો તો શું છે, આપણે એક નામ થાય આપણું એમ. હા, એમ બુમરાહ ના આવ્યો તો કાંઈ નહીં, આપણે સમી તો ખરો ને યાર. હવે સમીને આપણે તો બહુ સારી બોલિંગ કરે, તમ તારે કંઈ વાંધો નહીં. તમે જાડેજા છે એવું એવું આપણે નહીં વિચારવાનું તમ તારે. આપણે બેટિંગ ને બોલિંગ લઈને પણ બહુ સારા છે અત્યારે તો. હા હા હા, પણ ફાઇનલ આપણે જીતીને આવવાનું હો, ખરું ને? હા, એ તો બોમ્બેમાં આપણે પછી સરઘસ કાઢીશું. આપણે બધાને ચેમ્પિયન ટ્રોફી જે છે એ સાથે આપણે બધાને તમને આ બધાને અમે સન્માન પણ કરીશું આખું. અને જે આ એક અબજને પચીસ કરોડની જે જનતા છે એ પણ રાજી થાય ને. હા હા હા, પણ હા, સાચી વાત, સાચી વાત છે. હા, પણ મેં આજે ડ્રેસ એટલા માટે મેં આ બધે ચેન્જ કર્યો. તમારી વાત સાચી છે, તમે જરા આમ જોતા આવો છો એમ. ભાટીએ તો આમ તમે જોવો તો સૌરાષ્ટ્રનો ખરા ને હું, એટલે આજે એવું થયું કે મને પણ થયું કે લાવો પાઘડીને હું બંડી પહેરીને, રામજીભાઈ મારા ખરા ને ગાડુવાળા, એની પાસેથી લઈને મેં આજે મેં ડ્રેસ ખાસ પહેરેલો ખરો. હા હા હા, એ સાચી. હા, એ પણ બોલું, આ જરા આપણી કાઠિયાવાડી ભાષા ખરી ને, ગુજરાતી, ઉત્તર ગુજરાતી હેંડ્યો જા, નોકરી દોંડી દોંડી હેંડો જા, આ બધી આપણી આપણી ભાષા હે. હા, સમજી ગયા તમે? તો વિરાટભાઈ, આપણે આ વખતે જરા ધ્યાન દેવાનું છે અને આપણી આ ફાઇનલ ટ્રોફી જીતીને આપણા ભારતને ચાર ચાંદ લાગે એવું કંઈક કરવાનું છે હો ભાઈ. એમાં જરાય હાલશે નહીં. જો તમે એમને આવો તો અમને ભારતવાળા બધાને ગમશે નહીં. હા, ના ના ના, બસ બસ બસ, અમારે એટલો જ વિશ્વાસ જોઈએ તમ તારે. અમને પૂરેપૂરો ભારતના બધા નાગરિકને પૂરેપૂરો વિશ્વાસ જ છે કે વિરાટભાઈ ટ્રોફી લઈને જ આવવાના જ છે. હા, બસ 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 બસ. તો હવે આપણું પાકું ખરું ને? તો હું લખી કાઢું હું ભાટી ટીવીમાં? હા, આ લીધો, આ લીધો, આ લીધો કે ભારત ચેમ્પિયન ટ્રોફી જીતશે જ, પાકું ખરું ને વિરાટભાઈ? હવે આ હું ફાઇનલ કરી કાઢું છું, ફાઇનલ લોક કરી નાખું. હા, અમિતાભ બચ્ચન જેમ કહે ને લોક કરી કાઢો, તો હું આ લોક કરી કાઢું છું, ભારત ચેમ્પિયન બનશે એમ કરી કાઢું ને. હાલો, વિરાટભાઈ કહેશે તો આપણે ચેમ્પિયન ટ્રોફી ભારત જીતશે એવું આપણે લોક કરી કાઢીએ છીએ. એટલે ભારતના તમામ જે નાગરિકો જે છે ભાટી ટીવી જે હોય છે એમને આજે લોક કરી નાખવાનું છે કે ભારત જે છે એ ચેમ્પિયન ટ્રોફી જીતીને લઈને આવશે, આવશે ને આવશે જ. હા, ઓકે ઓકે ઓકે, જય માતાજી, જય માતાજી.